સુરતમાં ટોક ઓફ the town બનેલા માન દરવાજાની જર્જરિત ટેનામેન્ટમાં લિંબાયત ઝોન દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી પાણી કનેક્શન કાપવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. સુરત મહાનગરપાલિકા લિંબાયત ઝોનમાં આવેલા માનદરવાજા ટેનામેન્ટ જર્જરિત હોવાથી નોટિસ આપવામાં આવી હતી. નોટિસ પીરિયડ પૂરો થતાં આજે પાલિકાને નળ અને ડ્રેનેજ જોડાણ કાપતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પહોંચી હતી. અગાઉ સ્થાનિકોએ ભારે હોબાળો મચાવ્યો હતો અને અહીં રહેતા પરિવારોની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી હોવાને કારણે ભાડાનું મકાન પરિવારોને પોષાય તેમ નથી, તેથી પાલિકા આવાસ આપે અથવા તો ભાડા આપે તેવી માંગણી કરી હતી. પરંતુ આજે લિંબાયત ઝોન દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પાણી કનેક્શન કાપવા આવી પહોંચી હતી. લિંબાયત ઝોનમાં આવેલા માનદરવાજા ટેનામેન્ટ જર્જરિત હોવાથી નોટિસ અપાઈ હતી, પરંતુ રહીશો દ્વારા ટેનામેન્ટ ખાલી ન કરાતા કાર્યવાહી કરાઈ છે. લિંબાયત ઝોન દ્વારા માનદરવાજા ટેનામેન્ટમાં પાણી કનેક્શન કાપવાની કાર્યવાહી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કરાઈ રહી છે. આવનારા સમયમાં સચિન જેવી ઘટના ન બને, જેને પગલે પાલિકા સતર્ક થઈ ગઈ છે.
રસ્તામાં જે ડિમોલિશન ચાલી રહ્યું છે માંજરોડ ટેનામેન્ટ, શું કહેશો?
અત્યારે આ માનદરવાજા એ બી સી ટેનામેન્ટ જે લિંબાયત ઝોનના ટીપી સાત આંજણા ફાઇનલ પ્લોટ નંબર એકસો અઠ્યાસી પૈકીની જગ્યા પર આવેલી છે. એ એવી જગ્યા છે કે રિંગ રોડ અડીને આવેલી છે અને ટેક્સટાઇલ માર્કેટનો જે હબ કહેવાય છે એવા વિસ્તારની બિલકુલ નજીકમાં જગ્યા આવી છે. પરંતુ આ ટેનામેન્ટનો રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટે જેમ અલથાણ, ડુંભાલ, આંજણા અને કતારગામ ગોટાલાવાડીના પ્રોજેક્ટો સુરત મહાનગરપાલિકાના સાકારિત થયા છે, એ નીતિ રીતિ પ્રમાણે આ ટેનામેન્ટનું પણ કામ થવું જોઈતું હતું. પરંતુ છેલ્લા છ સાત વર્ષથી જે ટેન્ડર પ્રક્રિયા થઈ રહી છે એ ટેન્ડર પ્રક્રિયામાં ક્યાંક ને ક્યાંક ટેકનિકલ ખામી કહો કે ઇજારદારો રસ બતાવતા નથી, જેના કારણે છ છ વાર ટેન્ડર કાર્યવાહી નિષ્ફળ ગઈ છે. અને જે સુરત મહાનગરપાલિકાના જે વિભાગોના હસ્તક આ કામગીરી આવે છે, સ્લમ અપગ્રેડેશન વિભાગ હોય, લિંબાયત ઝોન હોય, ટાઉન પ્લાનિંગ વિભાગ હોય, મધ્ય શહેર વિકાસ વિભાગ હોય કે કાયદાકીય વિભાગ હોય, એ બધા વિભાગનું એકબીજા સાથે યોગ્ય સંકલન નથી અને એમને ખોખો આપવાની નીતિને કારણે આજે આ ટેનામેન્ટ વાસીઓ અને ભારતીય જનતા પાર્ટીના જે શાસકો છે એઓ અનિર્ણાયકતાના એ ધણી સાબિત થયા છે. કોઈ નિર્ણય નથી કરી શકતા. નબળી કામગીરી, નબળા વહીવટને કારણે આજે તેરસો ને બાર પરિવારો ઘર વિહોણા બની ગયા છે.
વૈકલ્પિક વ્યવસ્થા પણ નથી કરી આપવામાં આવી, શું કહેશો?
જો કોઈ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરી નથી કે કોઈ બાંહેધરી આપવામાં આવી નથી કે ભાડું આપવામાં આવશે, કારણ કે અગાઉ બે હજાર એકવીસની અંદર જ્યારે એ ટેનામેન્ટના ત્રણસો એંસી ફ્લેટ ધારકોને આવી રીતે કાર્યવાહી કરી હતી, આજ દિન સુધી કોઈને ભાડું મળ્યું નથી ને ત્રણસો એંસીમાંથી માત્ર એંસી ફ્લેટ ધારકોને વૈકલ્પિક આવાસની વ્યવસ્થા કરી હતી. આજે સુરત મહાનગરપાલિકાના પોતાની પાસે પણ વૈકલ્પિક આવાસ અવેલેબલ નથી. આ એમને એક નવી વાસ્તવિકતા છે કે નથી કોઈ ભાડું આપવાની બાંહેધરી આપી છે. અને આપણે ઈશ્વરને એટલી જ પ્રાર્થના કરીએ કે આ ટેનામેન્ટ માટે જે નિર્ણય શાસકો અને તંત્રએ તાત્કાલિક ઝડપી રીતે કરવું જોઈએ એ તાત્કાલિક ઝડપી રીતે કરે ને આ લોકોને ન્યાય.